કોંગ્રેસ દ્વારા બિહારમાં જાહેર મંચ પરથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીજીના સ્વર્ગીય માતૃશ્રી પર કરાયેલી નિમ્ન સ્તરની, અભદ્ર અને અશોભનીય ટિપ્પણીના વિરોધમાં ગાંધીનગર શહેર ભાજપ દ્વારા શહેર ભાજપ પ્રમુખ આશીષ કુમાર દવેના માર્ગદર્શન હેઠળ શહેર ભાજપના યુવા મોરચા દ્વારા કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીના પુતળા દહન અને વિરોધ પ્રદર્શનનો કાર્યક્રમ ઘ ફાઇવ સર્કલ પાસે યોજાયો હતો, જેમાં રાહુલ ગાંધી માફી માંગે, હાય રે કોંગ્રેસ હાયના નારાઓ સાથે રાહુલ ગાંધીનું પૂતળું દહન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મીડિયાને સંબોધિત કરતા શહેર ભાજપ પ્રમુખ આશીષ કુમાર દવે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની લોકપ્રિયતા ન સાંખી શકનાર કોંગ્રેસ અને વર્ષોથી મોદીજી માટે અપશબ્દોનો પ્રયોગ કરતી આવી રહી છે. સોનિયા ગાંધીએ મોતના સોદાગર કહ્યા, રાહુલ ગાંધીએ ચોકીદાર ચોર છે કહ્યું અને આના સિવાય વિપક્ષના અનેક નેતાઓએ અનેક વખત ભાષાની મર્યાદા વટાવી મોદીજીનું અપમાન કર્યું છે. દરેક વખત કોંગ્રેસે કારમી હારનો સામનો કરવો પડ્યો છે, પરંતુ આ વખતે નિમ્નતાની તમામ હદો વટાવવાથી કોંગ્રેસના જાહેર મંચ પરથી નરેન્દ્રભાઈ મોદીની સ્વર્ગસ્થ માતા માટે હીન કક્ષાના અપશબ્દો બોલાયા છે. તેનો જવાબ બિહાર અને દેશની જનતા કોંગ્રેસને ઘરમૂળમાંથી ઉખાડીને ફેંકી દેશે. કોંગ્રેસનો અસલી ચહેરો ફરી એકવાર જનતા સમક્ષ છતો થયો છે. આ વિરોધ પ્રદર્શનમાં ધારાસભ્યો રીટાબેન પટેલ, અલ્પેશ ઠાકોર, મેયર મીરાબેન પટેલ, મહાનગરપાલિકાના અને સંગઠનના ભાજપના પદાધિકારીઓ, નગરસેવકો અને કાર્યકર્તાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગાંધીનગરથી bureau report, today Gujarati news.